નમસ્કાર મિત્રો મિત્રો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રેશનકાર્ડ ધારકો માટે પાંચ મોટા લાભ, જે પાંચ મોટા ફેરફાર થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે, તો રાજ્ય સરકાર જે ફેબ્રુઆરી માસ માટે રેશનકાર્ડ ધારકોને પચાસ ટકા દાળની ફાળવણી કરવામાં આવેલી હતી, જેનો All Gujarat Fair Price Association દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને Gujarat Fair Price Shop Association દ્વારા જે ગ્રાહકો અને વેપારી વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવા સંજોગોને નિવારવા માટે પુરવઠા વિભાગને અપીલ કરવામાં આવી હતી, જેના પરિણામે આજરોજ તુવેર દાળની ફાળવણી જે નેવું ટકા કરવામાં આવી છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખૂબ મોટો લાભ, જે તુવેર દાળની ફાળવણી જે પચાસ ટકા હતી હવે તેને વધારીને નેવું ટકા કરી દેવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ ખેડૂતોના ઓગણીસમા હપ્તાની તારીખ વિશે વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જે ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે. એમણે કહ્યું કે ચોવીસ ફેબ્રુઆરીએ બે હજાર રૂપિયા જે ખેડૂતોના ખાતામાં જમા થશે અને પટનામાં એક કાર્યક્રમ દરમિયાન જે શિવરાજસિંહ ચૌહાણે આ જાહેરાત કરી હતી. પીએમ કિસાન યોજનાના જે અધિકૃત portal P M Kisan dot government dot in પર હજુ આ અંગે કોઈ માહિતી મૂકવામાં આવી નથી. ત્યાં હજુ અઢારમા હપ્તાની તારીખ નજરમાં આવી છે, પરંતુ જે શિવરાજસિંહ ચૌહાણના કહ્યા મુજબ જે ઓગણીસમો હપ્તો છે એ ચોવીસ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા કરવાની બાકી છે તેઓના માટે મહત્વપૂર્ણ અપડેટ આવી છે. ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશનમાં છેલ્લા સ્ટેપ એટલે કે ઈ સાઇન સ્ટેપની અંદર જેમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થયેલા હતા. ઘણા ખેડૂતોને આ છેલ્લું સ્ટેપ પૂર્ણ થતું ન હતું અને આ સમસ્યાનું નિવારણ હવે થઈ ગયું છે. આથી હવે ઈ સાઇન પ્રક્રિયા એ સારી રીતે થઈ શકશે. તો જે ખેડૂત મિત્રોને ઈ સાઇન કરવાનું બાકી હોય અથવા તો ફાર્મર રજિસ્ટ્રી જે ખેડૂત નોંધણી બાકી હોય તો કરાવી લેજો, કારણ કે જો તમે ખેડૂત નોંધણી નહીં કરાવો, ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવો તો તમારા ખાતાની અંદર જે ઓગણીસમો હપ્તો જમા થશે નહીં. તો આ પ્રક્રિયા બાકી હોય તો વહેલી તકે પૂર્ણ કરાવી લેજો, જેથી આગામી ઓગણીસમો હપ્તો એ દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગામડાના લોકો માટે ખૂબ મોટી ખુશખબર. તો ગુજરાત સરકારે ગામડાના લાખો લોકો માટે મોટો નિર્ણય લીધો છે, જે મુજબ હવે દસ ને બદલે સડસઠ પ્રમાણપત્ર જે હવે વીસી એટલે કે ઈ ગ્રામ સેવા દ્વારા મળી શકશે, જેના માટે નાગરિકોએ ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ આ ફોર્મ સંબંધિત તાલુકા કક્ષાના અધિકારીઓને સુપરત કરવાનું રહેશે અને ત્યારબાદ તેમની સહી બાદ નાગરિકોને આ પ્રમાણપત્ર મળશે. તો મિત્રો, હવે તમારા ગામડાની અંદર જ તમને સડસઠ જેટલા પ્રમાણપત્રો એ તમને ગામડાની અંદર અથવા તો તમારી પંચાયતની અંદરથી જ મળી રહેશે. તમારે જિલ્લા કક્ષા અથવા તાલુકા કક્ષાએ જવાની જરૂર નહીં રહે. તો કયા કયા એવા જે પ્રમાણપત્રો છે એમની વાત કરીએ તો અત્યાર સુધી સાત બારનો દાખલો, ગામ નમૂના નંબર, આવકનો દાખલો, રેશનિંગ કાર્ડ, ત્યારબાદ રેશનિંગ કાર્ડમાં સુધારા વધારા, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર સહિતના પ્રમાણપત્રો જે કાઢવામાં આવતા હતા. પરંતુ હવેથી સડસઠ જે વધારાના પ્રમાણપત્રો પણ ગામડાની અંદર જ વીસી ખાતેજી ખાતેથી જ તમને કાઢી આપવામાં આવશે. જેમાં છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો દાખલો, ત્યારબાદ નોન ક્રિમિનલ, ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ માટે પાત્રતા ધરાવતા જે પ્રમાણપત્ર કે જાતિનો દાખલો છે, ત્યારબાદ આવકનો દાખલો છે, ત્યારબાદ આવક અને ભારત સરકારનું મિલકત પ્રમાણપત્ર વગેરે જેટલા સડસઠ જેટલા જે પ્રમાણપત્રો છે એ તમને હવે તમારા ગામડાની અંદર જ વીસી ખાતેથી, ગ્રામ પંચાયત ખાતેથી જ તમને આ દરેક પ્રમાણપત્રો એ કાઢી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો છસો એસી જેટલી યોજનાનો લાભ તમે માત્ર એક પોર્ટલ ઉપરથી જ લઈ શકશો. તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જે જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી એ સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી જે મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એસી થી પણ વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકોને વિવિધ યોજનાઓથી માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાનો લાભ એ પારદર્શક રીતે સરળતાથી મેળવી શકશે. તો છસો એસી જેટલી યોજનાઓ માત્ર એક પોર્ટલ ઉપરથી જ તમને મળી રહેશે. તેમની દરેક માહિતી, ત્યારબાદ એનો લાભ કેવો કેવી રીતે લેવો, એને અરજી કેવી રીતે કરવી, તે દરેક માહિતી તમને એક પોર્ટલ જે મારી યોજના પોર્ટલ છે તો આ પોર્ટલની અંદર છસો એસી જેટલી યોજનાનો લાભ તમને ખાલી એક જ પોર્ટલમાંથી મળી રહેશે. જે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવતી દરેક યોજનાનો લાભ તમને આ પોર્ટલ દ્વારા મળી જશે.